નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar ગામની અંદર ગુજરાત ગેસ કંપનીના કોન્ટ્રાક્ટર દ્વારા આડેધડ ખોદકામ કર્યા પછી પાઇપોનું યોગ્ય પેચિંગ નહીં કરવામાં આવતા સ્થાનિકો દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો. લુહાર ચોકની બરોબર વચ્ચે રામજી કુંભાર જ્ઞાતિના રામજી મંદિર પાસે, મોચી બજારની સામેની શેરી સહિત અનેક જગ્યાએ તેમના દ્વારા પાઇપો બહાર રાખીને મૂક્યા છે, જે રાત્રિના સમયે કોઈપણ અજાણ્યા વાહન ચાલક કે પશુ કે કોઈ પણ વ્યક્તિને નડતરરૂપ છે. ત્યારે કુંભાર જ્ઞાતિના રામજી મંદિર પાસે જે ખાડો ખોદેલો છે, જે તેમને તેમ રહેવા દીધો છે, તેના કારણે લોકોની અંદર રોષ ફેલાયો છે. પોતાના નાના બાળકો સ્કૂલે જતા હોય અથવા પોતાના પશુ ગામની અંદર ફરતા હોય અથવા પોતાના વૃદ્ધ માતા પિતા એટલે કે સિનિયર સિટીઝનો સ્કૂલ મંદિરે જતા હોય ત્યારે આવી રીતે જે અધૂરું કામ મૂકી દીધેલ છે તેની જગ્યાએ તે તે અકસ્માત થતા જવાબદાર કોણ? lakhtar ગ્રામ પંચાયત દ્વારા પણ તેમના દ્વારા જે કામ કરવામાં આવ્યું છે તેનું યોગ્ય પેચિંગ કરવા લેખિતમાં સૂચના આપવામાં આવી છે. તેની જાણ તાલુકા પંચાયતને પણ કરવામાં આવી છે અને જિલ્લા પંચાયતને પણ કરવામાં આવી છે. તેમ છતાં કામગીરી નહીં કરવામાં આવતા રોષ ફેલાયો છે.
મારું નામ અરવિંદભાઈ પટેલ છે. મારી શેરીમાં ગેસ પાઇપલાઇન નાખવાથી રિપેરિંગ કામ થયું નથી. હાલમાં મારે હોન્ડા અવર જવરમાં તકલીફ પડે છે, હોન્ડા ખૂટી જાય છે, તો એમને મહેરબાની કરીને કામ પૂર્ણ કરવા નમ્ર વિનંતી છે.